મહુવા તળાજા હાઈવે રોડ પર આવેલ ટોલનાકાને લઈ રોડ ઉપર ચક્કાજામ. ભાવનગર મહુવા હાઈવે રોડ ઉપર લોંગડી રોહિસા નજીક ટોલ નાકું ચાલુ થયું ત્યારથી વિરોધ યથાવત રહ્યો છે. ગઈકાલ જાહેરાત કરેલ મુજબ આજે સૌ પ્રથમ મીટિંગ મળી હતી. ત્યારબાદ કોંગ્રેસના અગ્રણીઓ સહિત આસપાસ ગામડાઓના લોકો સહિત રોડ ઉપર બેસી ગયા હતા. જો કે લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો હતો અને વિરોધ કરી રહેલ અગ્રણીઓ લોકોને અટકાયત કરી હોવાનું આધારભૂત સૂત્રોએ જણાવેલ. થોડીવાર માટે રોડ ઉપર ચક્કાજામ થયો હતો. પોલીસ કાફલો દોડી જઈ રોડ ખુલ્લો કરાવ્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. રિપોર્ટ ભાવેશભાઈ ચૌહાણ, મહુવા. આવો સાંભળીએ અગ્રણીઓ પાસેથી આગામી કાર્યક્રમ.
છે. પેપર આવે એટલે હાઈકોર્ટમાં તરત દાખલ થાય. કાગળ તૈયાર થઈ ગયેલા છે બધા, પણ બે ત્રણ કાગળ ઘટે છે, એને આપણે આરટીઆઈ કરી છે. એ કાગળ આપણને મળે એટલે આપણે હાઈકોર્ટમાં આપણું કાગળ કામ આગળ વધશે. જો માત્ર કાગળ ઉપર જ લડવું હોય આપણે, તો આપણે એ રીતે લડીએ, અને આંદોલન રૂપે લડવું હોય તો બધાને સહકાર આપો. તો આપણે એવું નક્કી કર્યું કે આપણે આગામી દિવસોમાં આપણે કઈ રીતે પ્લાનિંગ કરવું. જો ટોલ નાકાના વિરોધમાં તો આપણે ફીસ પેલા પાસ.
પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન અને ટોલનાકા સમિતિ પ્રમુખ. અત્યારે જે ટોલનાકા બાબતે લોંગડી ટોલનાકું દોઢ મહિના પહેલાં શરૂ થયું ત્યારથી જ અમારો વિરોધ છે કે આ ટોલ છે એ વાહન માલિકો સહન કરીએ કે નહીં, પણ સરકાર કે ટોલનાકો કે એનો કોન્ટ્રાક્ટર આ વાત માનવા હજુ સુધી તૈયાર નથી. એટલે પછી આજે અમે નિર્ણય કરી લીધો અને અહીંયા સ્થળ ઉપર જ જ્યાં સુધી આનો નિર્ણય ન આવે ત્યાં સુધી આ નેહવટ ચોકડી ઉપર અમારી ચાવણી કાયમી માટે રહેશે અને આ આમરણ ઉપવાસ કે ધરણા ઉપર પણ બધા લોકો બેસવાના છે અને અમને સંપૂર્ણ રીતે સહકારમાં. હવે તંત્ર કે સરકાર જો આ બાબતમાં નહીં માને તો નવ તારીખે અમે મહુવાના ધારાસભ્યના કાર્યાલય અને એના ઘેરે ઘેરાવ કરશું અને જિલ્લા ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર કચેરીના તાળાબંધી પણ કરશું. પણ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે અને લોકોનો આ ટોલ ટેક્સ માફ કરવામાં નહીં આવે, જીકે ફોર સિરીઝના અથવા તો મહુવા તાલુકાના અને અથવા તો છેલ્લે વીસ કિલોમીટર સુધીના માફ કરો, નહીંતર પછી વાહન માલિકોના ખેડૂત આગેવાનોને રાજકીય પક્ષના આગેવાનો આવ્યા એટલે અત્યારે સરકારની પોલીસ છે એ અહીંયા ખડકાઈ ગઈ અને તમે આ રસ્તા રોકવા માટે અટકાયત કરવાની તૈયારી કરી ત્યાં સુધી આ ચાવણી અહીંયા શરૂ રહેશે અને નવ તારીખે પાછું અમારું આંદોલન શરૂ થશે અને ધારાસભ્યના કાર્યાલય અને ડેપ્યુટી કલેક્ટરની મામલતદાર કચેરીની તાળાબંધી પણ કરશે.